ન્યાય કરે મારો ન્યાયાધીશ, માફ કરે મારો દ્વારકાધીશ.
અત્યારે તો છોકરાએ કશું માનતા નહીં કહેલું. હતા અપાઈ ના.
હા. વાહ.
આખો તો ગોમમાં તો ખરેખર પાડ દે અમને.
વાહ.
આ બધું ઉપરવાના ઉપર લે જલ્દી હેડ.
નહીં પાડવાનો જો.
ઘેર ખાવાય નહીં આલું.
નહીં તો મને નહીં કરવું કોમ જા.
હા, તારો બાપા કેટલું એમ કોમ ન કરું.
ખાવું નહીં, કોમ કરવું નહીં. આયા દે હું.
ચોર હવે આવું એમ કર, કોમ કર કર કોમ બસ કોમ બસ.
નહીં કરવાનું
છોકરો વાદે ચારી હે. ના ના, ઘેર પગ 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 ભાઈ ના છે.
હા.
ના ના, આ કોણ કરશે મહેનત? તારું બાઈન કરશે ભાઈ.
આખો દાડો ફોન કરાય કરાય કરે, ખાવા નહીં આલું એમ કે કરવું જ નહીં. કાલથી આવું જ નહીં, ને હાર જ ના જવું.
તાર તો નિહાર જ બરોબર. આ નિહારમાં નહીં જતા ને એનું પરિણામ તો મને આલું હું જઈ એમ બોલતા નિહારમાં જવું પડે તો આમ ના આમ ચરમ જાય એવી ગમ ના પડે. હાલ નિહારમાં ના જઈએ એમ એટલે લાવું હોય.
ને આ તો જવાનો નહીં.
શું નહીં જવાનું?
ના જવું.
પછી તારો બા કરે ને એવું પછી તારે કરવું પડશે ભાઈ.
નહીં, ને આ જવાનું છે.
હવે ના જવું તાર તો ઊંચો કરી મેં લેવું નિહારમાં.
પણ હું તો ચલા નહીં જઈ.
ચરમ ના ઓલું તો બોલો એ તારે બા નહીં આવે બચાવવા. ચરમ ના જી દે. આ બધું ઉપર લેજે.
હા.
કાલે આપણે ઘઉં અહીં પહેરવાના હોય બરોબર.
હા.
આ તને હો પોણી વાર લેજે.
હા.
શું સારું ઉઠીને આવવાનું પેલો પોણી વાર લેજે. આ કયું
આ રોડ મેલે તો ભોંય પાડ દે.
અલે આ તારું
કશું કામ નહીં કરવાનું જા.
જતી જસ મને ઘેર જા. હવે ઘેર આવીને આલુ છો ને કશું કરવાનું નહીં તે.
આ ઘેર આવી નહીં.
છોકરો મેં ચમલાડો હોય લ્યા.
આ કશું આપણે કોમ કહીએ ને મોનવાનું નહીં, નિહારમાં નહીં જવાનું.
હા, નિહાર મોકલો ને
મોકલ પણ છોકરો વાદે ચર્યો હો.
તો અને કે કોમ જ કરે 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 એટલે તત નિહાર જશે.
આ કોમ કરાવું તારે જો ને હોમો થાય.
હા,
આ ઉભા રોડ ઉભા મારવા હોમો
વાસણ બાસણ ભરાવે એટલે તત નિહાર હોભરો.
ભરાવું છે હોમો હોમે હોમે જોઈ રહ્યા છું પાછી.
કશું કામ નહીં કરવાનું જા.
પાણી વારવાનું હોય, પાણી વારવાનું, વાસણ ભરાવાનું, બધું જ કામ કરાવવાનું.
આ
કશું જ કામ કરવું નહીં, શાંતિ બેઠા બેઠા ખાવાનું.
એવું હે.
હા ને તારે ઘઉં વાવવા મારે તમે ક્યાં બધું હોમું કરાય તાય હોમો થાય ને કશું હોમો નહીં કરતું બોલો. પછી એનો ભાઈ એને મહેનત કરીને આવે બધું
પણ થોડું શીખવાડવા છોકરાને તો શીખવાડવું પડે, ના ના આવડે.
શીખારી પણ બધો છોકરો વાદે ચડ્યો. તમે ચો છે નાખા
છોકરાને શું કરવાનું ખબર હે? પ્રેમથી વાત કરો ને તો બધું કામ કરે.
ઓ તો પેમી કરાવી જ ને વાત. પછી આ તો વધારે માથે ચડે પેમી કરી તો વાત.
હા, હા, પેલા ડોહાન તો જોતો.
કે પાછા ના ખતરે? આ પેલા હો હો.
ભાજ્યો હતો ને. એ કે ભાજ્યો જોયે તે ભાજ્યો નક્કી કરી આલી.
એમના તો ભાજ્યો ના રખાય.
ચમ?
હા, વચ્ચે પેલા ભાજ્યો એક આવ્યો હતો ને, તે બહુ હેરાન કરે એવા.
હા. એવું?
હોવ.
તારે એ મને તો ખબર નથી ને ના મોકલો.
એવું? પેલા આવ્યો તો એમને એ.
હમ.
તે લગભગ જો ને મહિના જેવું રહ્યો, પછી એવું નાહી ગયો તો પછી સમજી ને હેરાન બહુ કરે.
એવું તો આપણને ખબર નહીં, પણ આ તો કહ્યું એટલે એમને નક્કી કરી આલી. મેં તો જોયા જ હશે શું થાય.
તપાસ પા મારતા રહેજો એ બાજુ.
ના, ઓટો મારે ને.
એવું?
ટાઈમ મળશે એટલે જઈ.
હા, ટાઈમ મળે તો એ પાછ જવાનું. ભાજ્યા ભાઈ હેરાન બહુ કરે.
હા, સારું, કામ કરાવજો. હો.
કોમ હવે ના બોલ તું.
નહીં કરવાનો કામ તો.
અરે હું બોલી કર કોમ આઈ. આ જો, આ દેખાતું નહીં, આ બધું કરવાનું ભાઈ.
આ નહીં કરવાનો તો.
અરે ઓનો ઓનો ચંપાલે ચંપાલે ફરી વળે અમને મને.
કરવાનો જ નહીં, પાણી નહીં વારવું કે કશું નહીં વારવું.
તાર બાનો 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 બધું જોઈને તોય ના છે ને બતાનો હોય તમે એ લુગડો જવા નહીં લઈ આલું લે. તા અલે હજુ તો પાહુ હું જોવા હ.
કશું જ કામ નહીં કરવાનું જો.
અરે ભાઈ 7,000 પાછી ચેન લાયા પાહા. ત્યારે કોમ કર બધું હેર અને જાય ઘેર હારું એક કોમ ના કર જા. ડોસીને કહેજે ભાત લઈને આવ જા હેર, જલ્દી કહેજે. ના ઘેર આવે તો પગે હમો નહીં મેલું પછી. આ મારો બે તો છોકરો વાદે જ ચડ્યો બસ, જ્યાં હોય તારે. અમને ઘેર આવે તો મેલું ને અમને. ના ના, કોમ કરવું પડે પાછું જોર આવો અમને. આ બધો છોકરો.
ભાગીદાર, આ ભાગીદાર, તમે એવું રહે દો, આમાં એ ડોલ પાછી હતી એને મેલ દો અને ઢોરણ પૂરા નાખી દો.
હા. માતાની છોકરાની એટલી અકળમણ ચડી કે ડોલો અને માથામાં ઠોકું પાડી જ દઉં એક ડોલે.
બે બે રીતે પાછી મેલ દો તો આથી એને અને આ પૂરા પડ્યા ને બધો ડોબો નાખી દો, બરાબર?
તારે હા તો નાહી તો
બધા તો પણ એક એક નાખવાનો ભાવ, બધાના પૂરા એક વાઘલી જોઈ નાખી દો બધા.
આ ડોહલા તો કંટાળ્યો. માતાની છોકરાને તું ભૂખન મેં જોયું એટલું કંટાળો ચડ્યો હો.
બધો. હા, તો જે પાછા આવવાના વિચાર બહુ થળમાં ના રહેતા ને કે ભેજી નાખશે તો ખોરાય નહીં, જવા જોર બધી ખોરવા પડશે.
હા, તો તમે ઓમ નમ જોડે જોડે ઉભરાતા હારું નહીં, મજા આવતી કોમ કર્યા નહીં.
તો જ મજા આવે તમને એવું લાગવું જોઈએ ને.
તો માથે પર જેમ આ તો કલેક્ટર નું કોમ આલી દીધી એટલું તમે જોર કરો હો.
પછી તમે તો કે મને એવું કોમ થાય એમને પગાર વધારવાનો તમારો. આખો નાખો ડોબાન તું આખો નાખો, આ છેટે નાખશે દેવું પંકા છે તમને જોજો ના કહેતા મને તો.
કે આ તો જેમ કલેક્ટર નો પેલા એને પર બેહાડી દીધો ને ગાદી પર એટલું જોર કરે હા ડોહલો તો.
લાગતું નહીં તમે ઢોરવાનું કામ કર્યું તેમાં ડોબો ના કે તમારે.
ના, અમે તો કરી જ નહીં. અમે તો 10 ઢોરા પાલવતા હતા. એમને એમ થોડું એ આવું કરતા હાથી પોણું. અને ખાવા બાવાનું કરાવવું પડશે. બહુ બધું કોમ કરાય કર, કોમ કરાય કરાય તોડ નાખશે આ.
હા, નાખજો. હા હા, તમારા એ પૂરી તૂટતી નહીં.
કોમ કરે કરાય તોડ નાખશે ને કાવ.
એ તો વાસળી હે હવે.
નહીં ખાય.
ના ખાય હે ને.
કા નકર કેજો ના ખાય તો.
નાખો નાખો, થોડો નાખજો એ વાસળી.
હા, થોડું જ નાખવું એ તો.
અને બીજો બધાય પાછો લેતા આવજો, પેલો પેન હા બીજો.
હા, એવું એમ.
જો જો તો જો, એ પેલી બધે જો તો જાણે પડેલો હોય એટલે નાખો જ નાખી આવજો.
ના ના ના, જાઓ.
આ બાજુ ચલો રહ્યો.
અલે જય,
હવ આ
શું કરો?
આ જો ને પેલા ખાતરજી ભાઈ પેલા છે.
એવું એમ?
હવ
સારું કામ કરે ભાજ્યો નહીં?
ભાજ્યો ને ભાજ્યા ભાજ્યા એવી ટાઈટ કરી નાખી.
હા, આ પૂરા બુરા નાખે ને. એવું ના કરતા પણ પાહો હા તો જો થોડોક ભાજ્યા ને એમ આપણું કામ કરે.
કેમ? હા, ઘણું ખાય, ખાવામાં તો કશું કશું મિલતો નહીં.
એવું
બધા ખાવામાં તો ધરાઈને જ ખાય.
શું પગાર રાખે?
પગાર તો અમે એમને કહ્યું હતું 50,000 કહ્યા હતા, 45 મી કયા, પણ એમ કોમ જોઈને 50 કરી આલે.
50,000 કરે એવું? મારે એક આવ્યો હતો કરે છે કોમ, પણ એવું જ કરે.
એવું એમ બીજું આવે.
હો તમે
હવે ટાઈમ થઈ ગયો ખાવાનો.
હા, કે મારે રોટલો પડે છે, જાઓ હોયડીમ.
હોળી. હા રહ્યો.
તમારે આવે છે એમ?
હમ કરે કોમ એવું જ.
ભાજ્યો તો પણ થોડા ધાક રાખવી પડે,
ધાક તો રાખ્યું, ધાક તો હું રાખું, પણ મારે તો બહુ કડક ભાગ્યું.
જોડે ને જોડે રહેવું પડે. હું તો જોડે ને જોડે જ રહું આખો દાડો.
એવું
હવે પેલો છોકરો મારે નોકરી ના આવી ગયો.
તો મારે તો કોમ નવરો જ નહીં હોતો, હું જ નચો જોડે રહું એને.
હું હે જો મારો છોકરો
પેસો હાચો રાખે પાહો એનો ચો હું હાચો હતો જોડે રહું.
એવું એમ?
હો હતા.
આમાં તો રહેવું જ પડે.
હા હેડો તો હું જાઉં મારે.
અરે ચાબા મેલું.
ના ચા નહીં પીવો મારે. હે ને ઉજાગરો રાતે ભજનમાં જતો ને તો ઘેર જઈને ઊંઘવું.
હવે તમે ભજનમાં જાવ નહીં?
એ હા તમે તો હો ભજનમાં જેલો.
સારું સારું સારું.
હા હેડો જાઉં તા મને લેવા તો ભાઈ.
બસકુ રોટલો હતો અને કે ખાઈ લો, કે શું દેતવા ખાય, અને કે પાછા કે મજૂરી કરાવવાનું, પેલે એવું કરાવવાનું, પોદરા ભરાવાનું.
આ ખાઈ લીધું ને?
હો, અમે તો ખાઈ લીધું.
હા, તો આ ઢોર પોણી પોણી પડી જતા હું આવું ગામમાં જઈ. બરાબર.
સારું જો.
આ ડોહલો ગોમમાં જાય ને પેલા ફોન કરી દઉં ખતરાજી કે આ તો હારો કે નહીં આમ ડોહલો. લાજો લાજો. હલો ખતરાજી, ચો ગાડી હ? આ ડોહલો તો હખાઈ પાણી નહીં પીવા દેતો કે નહીં ખાવા દેતો, અને કે ખાઈ લો કે ઓડીમાં જઈને પડ્યું ખાવાનું. તે મારે તો શું દેતવા હોય ખાય. તે તમે આવો ને કે હારું મને તો બહુ તકલીફ પડે. અને કે ખાઈ લો કે મારે તો દેખારાય નતું ખાવાનું તો. આ તો ડોહલો તો પોણી પ્યા ડોબા આગળ લઈ જાય ને પાછું કે આ ગાડી મેલાવડાવે, પાછું હાથે પોદરા ભરાવા તગારું ના હાલે એવું તો વિતાડે હ. હા તો તમે આવો ફટાફટ આવો હે ને. હાર આવે માં તો રહેવું જ નહીં. હાર હેડો, હાર આવો ફટાફટ. ડોહલા ના આવે ને તો મારીને જઈએ તો.
મારો ઓછો જા લે. ઓય ઉઠ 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 ઉઠ. ફોન બોન પાડી દીધું? હા હા, નેકે નેકે નેકે.
હોવા બધું કરીને જો તમે વળી શું?
હું ઊભો રહેવાના છું, તમે હુઈ જાઓ.
એ પણ મારે એક કોમ કરવાનું હોય તમારે.
ફોન પછી પેલા મારા વાત પર ઢોરણ પાણી પાયું.
હોવા એ તો બધું પાઈ દીધું, ઢોરાય પુરાઈ નાખી દીધું, બધું કરી દીધું.
આ
હા પૈસાની જરૂર હ થોડીક.
પૈસા તો હતા નહીં,
હાલો ને હાલો, મારો છોકરો બીમાર હ.
પૈસા હતા નહીં મારી જોડે. એ તો છોકરો પણ બીમાર હોય પણ પૈસા નહીં આમ કહું મારી જોડે
અરે પણ મારો છોકરો બીમાર હ એટલે તો માગો ને કે
પૈસા નહીં. પેલું દાંતેલું અને ચાલ્યું પડ્યું તેમ છે, તમે ખરવા લેવા તા. હા
હારું
આને આના પૈસા ખોટા કરે
તો પૈસાની જરૂર હોય ને હવે હાલતા નહીં. ખતરાજી જે જગ્યાએ મેલ દીધો મને.
લોકો, પૈસા ખોટા કરે. પૈસા હા નહીં, પૈસા વાળી પૈસા પૈસા પૈસાની વાતો કરે. પૈસા વાળા વાત જોડે કશી વાત જ નહીં કરતી. એટલે પાણી પડ્યું નહીં, પૈસા કે ખબર પડી દીધી તમે. આ કી આયા તમે? ખતરો આયા આ ખતરાજી,
હો.
તમે તો જબરું લઈને આયા.
વાત મળી છે મને એટલે આવ્યો ઓટો મારે.
લ્યો.
તમે તો યાર હે ને
ભાઈ કે જબરું ભાઈ હો, અરે અવાજ બહુ કરે છે, એનું કંઈક કરો ને, ડૂબો ભર કર માટે.
કેમ? તો ભાઈ બગડ્યું બાઈક તે હમું કરાવવા જોયું તો હું તો.
હા, મુકાવા જતા એમ.
તમારા ભાજ્યાનો ફોન આવ્યો એટલે મારે આવવું પડ્યું.
ભાજી તો છે, તમે જો હો.
હા.
હવ વાહ, અમુક તો ઘાસ વાવા.
કારણ કે તકલીફ બહુ પડે, ફોન આવ્યો તો ખાવા બાવાનું કશું કે.
કશી તકલીફ નહીં અહીં તો, એના લીલા લેર જ છે.
એવું હે?
હવ ખાધે પીધે એને તો કશું તકલીફ નહીં. અહીં તો તમને એમ કંઈ કહેતો છે એક વાર એને રહેવું નહીં હોય.
એને ફોન આવ્યો તો દવાખાનામાં જવું કે પૈસાની જરૂર હતી એટલે મને ફોન કર્યો.
ના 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 ના, કંઈ કશી તકલીફ જ નહીં પછી તો.
બોલાવો તો ચો.
હવે તો શેતમ જો આવે એટલે વાર. હા, આવ્યો લ્યો.
પતરાજી, તમે તો કઈ જગ્યાએ મને નાસીને ગયા હા?
હવ બે. કેમ?
તા આ તો ઓરડીમાં કે ખાઈ લેજે, મેં તો હુકો પાપડ એ નતો અને રોટલો હતો તો હુકો પાપડ જેવો હતો.
એવું એમ?
ખાવા હોદનો રોટલો આલ્યો તો મને તો એવું લાગતું હતું.
અને આ તો મને શું કે, કશું તકલીફ જ નહીં કે.
શું કે શું તકલીફ નહીં, હમણાં તો રહેવું જ નહીં મારતો.
નહીં રહેવું.
ના ભાઈ, આ તો આવું કરે તો થોડું ભૂલ
હા, તમારા ભાગ્ય છે, હું નહીં બોલો.
તમે શું કર્યું?
દવાખાનામાં જરૂર હતી ને તે પૈસા માગે ને તોય ના આલ્યા.
હા, અત્યારે કે મારું છોકરાને કે લાખ રૂપિયા પગાર હતો,
પણ પૈસા પગાર લાખ રૂપિયા, પણ છોકરો હજુ એકદમ પગાર આવ્યો નહીં એને. હવે એવો આવે એટલે એ તે જોયા હતા, પણ એ થોડું કોમ હતું ને, એ પૈસા તો ભરી દીધા.
પણ તે દાન તો મેં પૈસા જોયા હે.
એ લાખ રૂપિયા હતા એ. હવે છોકરાનો પગાર આવે ભરી અને છોકરો ઘેર આવે ત્યાં જાય. હવે છોકરો ઉતરવાની પર ઘેર આવવાનો.
હમ
તમારો છોકરો બીમાર હે?
હોવ તા
પૈસા આલું હેડો ને હું આલું.
હારી હેડો તા, આ તો હાલ એવું લાગતું નહીં.
અમને અડધો પગાર આલી લેજો હો.
હા, અડધો પગાર તો જમ મારવાનો.
ચમ અડધો પગાર આલવો પડે, ના ચાલે રાવ.
હવે એવા જવાનું કે પછી
કોઈ ગરીબની દયા જોડવી પડે.
પણ એ તો એવા કોમ કરવા રે તો હું પગાર આવવાનું ના ચોકા હું.
હા,
પણ એવા તો હા બધું જતું રહેવાની વાત કરે.
હવે શું કરીએ તાર?
અત્યારે તો મારે જોઈ નહીં, જો ચોખ્ખું કહું,
ના હે હું ના ચાલે, હાલવા પડે.
મારા બે છોકરા પગાર આવે ત્યાં પગાર મળે.
હા હેડે તો હું હાલ દઉં. શું કીધું?
તો રોડે જઈને જતો રે હવે ઘેર, ઘેર જતો રે.
હા,
આમાં બીજો ચોક હોય,
પૈસા તો હું હાલું તમને.
હા ખતરાજી,
બીજો ચોક હોય કહેજો ને.
હા,
પાછા આવજો પછી, કોમ હોય તમારું.
એવું?
હા.
અરે હું તમને પૈસા હાલ દઉં, તમે હરી જાઓ.
રોડે જઈને બેસી સાધનમાં.
હું શું કહું, પૈસા બધા સોનમાના પડાવીને લઈ લો ને ધોર્યું.
હા સારું.
હું તો તમને તારે હાલું, તારે દવાખાનામાં જઈ આવો, બરાબર?
છોકરો બીમાર હતો, 5,000 આલો, 10,000 માં જ્યાં પણ ના આલ્યા પછી.
કેટલા છે, કેટલા જોઈએ? લે, બીજા ખૂટે ને તો મને ફોન કરજો. હો હા, જાઓ.
સારું સારું
હવે રેને હાથવીને જતા રહેજો.
સારું સારું સારું.
શું કીધું? હા.
મારા બેટા દવાખાનામાં જઈને પૈસા ના લેવાની.
કાકાજી, આ ભાગ્ય નતો હવે બોલો.
ભાઈ, જો તમે એવું ના કરે, કોઈક ગરીબની દયા જોડવી પડે.
આ ભાગ્ય આવું નતું, હું શું કહું?
હમ.
બીજો હોય ને હારો, હું કહું એમ કરે ને એવું ભાગ્ય કરી આવે.
એ હવે માટે તો ઘણા ભાજ્યા.
હા, તો એવું મેં ભાઈ લઈ આવે. હા, તો નતો.
લઈ આવ, ચાલ મોકલું.
અરે જ્યાં મોકલો ત્યાં, કાલે મોકલો, આજે મોકલો, અત્યારે મોકલો, કેટલા આજે મોકલવા આવે
હમણાં એક ભાજ્યાનો ફોન આવ્યો મારે.
કમ્પ્લીટ માણસ.
કમ્પ્લેટ.
બસ તાર.
ફાટ કામ કરે એવો.
મારું કહેલું માનવું જોઈએ.
મોન છે, મોકલી દઉં.
હવે મોકલી દે.
લોકેશન નાખી દઉં તો આવી જશે હો.
હા.
હા.